તાવડીને એવું તો મેં કીધું, મારો ભાઈ ભૂખો થાય, હું રોટલો તો બનાવી નાખું. હમણાં ભાઈ આવીને ભૂખો થાય, ખાવાનું માંગશે. મારો ભાઈ આવતો તો છે, ડબ્બામાં તો એક રોટલાનો જ લોટ છે. હાલ હું એને આવે પછી કહું. કે આવ્યો નહીં મારો ભાઈ, એક રોટલાનો જ લોટ છે, મેં બાંધી તો દીધો, હવે કેવા છે? શાક કેનું બનાવી? હાલ નહીં તો ભાઈને ડુંગળીને રોટલો આપી દે. નથી કઈ તેલ, નથી કઈ મરચું.
હવે બેને રોટલો ઘડી નાખ્યો હોય તો સારું, જમી કાઢવી પછી જાવ લાકડાની કાપી આવું. મારી બેન હારી છે. મારે નાનપણમાં મારા મા બાપ ઓફ થઈ ગયા ને એ પછી મારી બેન જ તે મારા મને મારા માની જેમ રોટલા ઘડીને બિચારી ખવડાવે. આ છે ને એ અહીંયા મૂકી દઉં અને થોડુંક બટકું ખાઈ લઉં, પછી જાઉં હું બળતણનો ભારો લઈને વેચી આવીશ. કા બેન, થઈ ગયું ખાવાનું?
હા ભાઈ, હા હા, એક રોટલાનો લોટ હતો જ બનાવી નાખ્યો.
થઈ ગયું? એક રોટલાનો લોટ જ હતો છે તો એમાં એમ થયું, ઓલા બે દી પેલા ભારો વેચ્યો હતો ને, એટલે ઈ તો પછી હું જો ને એક પાલી બાજરો લાવ્યો હતો ત્યાં ઈ પૂરો થઈ ગયો બેન.
હા હા,
હા, પણ એમાં એવું હોય બેન, પછી આપણે થોડું ઘણું વધતું હોય તો તું પછી આ કૂતરાને ને ગાવું ને એને બધાને આપણે દેવી કાઢવી, એટલે એક પાલી લોટ છે એ આપણે કઈ ગણતરીમાં કહેવાય. અને મારે તો એક હવે તારી ચિંતા છે, હવે એક આ તારા લગ્ન થઈ જાય ને તો પછી મારે હે લીલા લહેર છે, પછી કાંઈ મારે ઉપાધિ નથી બેન.
પણ ભાઈ હું નહીં જાય તો મારું ધ્યાન કોણ રાખશે?
હા, એ તારી વાત હાચી તો પણ બેન મારે તને કાંઈ આઈના તો રખાય નહીં. અને આપણા મા બાપ ઓફ થઈ ગયા હાવ નાનપણમાં, તું નાની હતી ત્યાંથી મેં તને ઉછેરીને મોટી કરી બેન. અને હું તારું સુખ જ સારું જોઉં. મને એમ થાય ભાઈ ઉપર ભલે દુઃખ પડવે, બેન ઉપર ન પડવું જોવે. એટલે મારી ઉપર જે કાંઈ દુઃખ આવે એ પણ તને સારું સુખ મળે ને તારા હારીએ, એવો હું વિચાર કરું છું બેન. એટલે અને બેન તારે કઈ કપડા બપડા કઈ લેવા છે?
ના ના ભાઈ, તું મને હારા હારા કપડા તો પહેરાવે છે, તું પણ ફાટી ગયેલા કપડા પહેરો.
એમાં બેન એવું છે, મારે આ ફાટલા તૂટલા કપડા હોય ને મારે હાલે, પણ તારી હાટુ મારે ફાટલા તૂટલા કપડા મારે થોડા બેન તને પહેરાવાય. અને આજ નહીં તો કાલ, કાલ નહીં તો પમદી ભગવાન આપણી સામું જોયે ને બેન, તો આ કરતા તને હારા કપડા હું લાવી દઈશ હો.
હો.
અને હવે છે ને શાક કર્યું છે કે નથી કર્યું?
કાંઈ નથી ભાઈ, શાક ને તો ડુંગળીનો રોટલો હે.
ડુંગળી રોટલો.
હા
હા તો બેન કાંઈ વાંધો નહીં, હું ડુંગળી રોટલો ખાય ને અને હમણાં બળતણ નો ભારો લેવા પાછો વયો જાવ અને એ ભારો વેસાય ને તો આપણે જો આજ વેસાય જાય ને તો બેન કાંઈક ખારું હારું આપણે લાવીને સાંજે બે ભારું કાંઈક રાંધીને ખાવું હો.
હા હા હો
તો બેન એક કામ કરું, મારે છે ને ડુંગળી નથી ખાવી, હું ખાલી છે ને જરાક ખાઈ લઉં, પછી સાંજે આપણે બેન ભરું બે નિરાંતે ખાવું.
હા હો
મારે અત્યારે પાછું હું ખાઈ લઈશ ને તો મારથી કામ નહીં થાય અને મારથી ભારો ઉપડી નહીં આવે.
હા હો
હું છે ને થોડુંક આનું અપમાન ન કરે ને એટલે હું સાખી લઉં.
હો
એટલે બેન હું પછી છે ને આવીને ખાઈ લઈશ અને તું ખાઈ લેજે, આ એક રોટલો છે કે નહીં એટલે તું ખાઈ લેજે હો.
હા હો એ
હું જાઉં હો બેન. હા, મને ભૂખ નથી લાગી હો બેન, તું ખાઈ લેજે.
ભગવાન, મારો ભાઈ ભૂખ્યો હતો એ તો મને ખબર જ હતી, પણ ઈ મારી હાટુથી રોટલો મેકીને બીજો મેં એમ કીધું એક રોટલાનો લોટ છે એટલે એ ભગવાન મારા ભાઈની ધ્યાન રાખજે ને હાસવજે. ભગવાન, મારા માવતર નથી, મારા માં નથી, મારા નાનપણમાં કોઈના માવતર ન લેતા. એ ભગવાન, મારો માં ગણું બાપ ગણું ઈ જ મારો ભાઈ છે. એ ભગવાન, બધાને હાસવીને રાખજે.
કેટલો તડકો છે આજ તો.
હાલ તો આપણે થાકી ગયા તો ખાટલે જઈને બેહવી.
તમારા પગમાં બૂટે છે, મારા સપ્લાય નથી.
હા, એ તો એવું.
હાલો હવે
હા, કંટાળે થાકી ગયા છે.
તમે તો વારા ઘણીએ થાકી જ જાઓ.
એ તો હાલતા આપણે સંયે જઈને બેહવી તા.
હાલો.
હાલો હાલો, હવે અહીં બેહી.
હા, હાલો હાલો બેહવી તા હવે.
હા, બેહી જાવ અહીં.
હા હા, કેવો થાકી ગયો.
આ શેઠ, તમારે તાર ફેન્સિંગ કરવાનું છે ને, રોદરા ને ભૂંદરા ને તમારે જેવા ગેંડા ભૂંદરા ગળી જાય છે.
બોલ બોલ. અરે પણ કપા વેચાય પછી એવું કાંઈક એવું બધું કરું ને.
તો હવે વેચો કપાસ.
કપાસ વેચાય તો વેચી દઈશ ને.
હા તો હું હાલો જોવાના.
હાલો જાવી.
હાલો ધોકા.
અરે નનકા કાક તું ધ્યાન દે, આપડી વાયડું કોક ભાંગી નાખે છે.
ધ્યાન હું દે, આમ તો સામે લાકડા ભાંગે. હાલો હવે એને દંડી કે દંડી કે
હા.
ઓય ઓય, અમાર વાડમાં શું કરવા લાકડા ભાંગે?
ભાઈ, મેં આ હુકાઈ ગયેલા લાકડા છે ને એ હું આ થોડાક થોડાક લઈ લઉં અને ભારો વેચું ને એટલે મારી બેન એક ઘરે છે કે નહીં, એ બિચારી કારુની ભૂખી છે. હું મારું ગુજરાન હાંકવા હાટું આ લાકડાના ભારા લઈ લઈ અને મારી બેનનું ને અમારા બેયના પેટના ખાડા પૂરવા હાટું ભાઈ હું આ કરું છું.
તમારા ખાડા પૂરવા અમાર વાડીના ખાડા પડી જાય.
એ તમારી વાત આવી, પણ ભાઈ મેં અહીંયા જ રાખા હુકલ ભાઈ ને એટલે મેં લીધા.
તો પણ અહીંયા શું કરવા લીધો? હું બીજી વાડીમાં જાવ ને.
પણ શેઠ હવે હું આવીને નહીં ભાંગું, હું તમ તારે વયો જાય, પણ આ થોડાક છે એ લઈ લઉં. મારી બેન ઘરે હવે એક જ રોટલાનો લોટ હતો મારા ઘરે, મેં નથી ખાધું, હું મારી બેન હાટું રોટલો મૂકીને વહી આવ્યો છું.
પણ અહીંયા તારા લાકડા શું કરવા ભાંગવા આવે? મારશું ને અમે અહીંયા.
મારતા નહીં, મારી ભૂલ થઈ ગઈ, હું તમ તારે વયો જાય, તમ તારે મારતા નહીં.
ઈ બાબા એમ ન ચાલે, નીકળ દે.
આ મારતા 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 નહીં.
એ હાલ ભાઈ, આ ઉભરે ઉભરે એક હજી કામ બાકી.
અરે
ઓય બાપા, ઓય બાપા, બાપા, ઓય બાપા, ઓય બાપા, આ બાપા, ઓય બાપા, હા માથું ફૂટી ગયું લાગે, લોહી નીકળ્યું છે.
એ લે કે માથામાં હુકમ મારું પોલીસ આવશે, ભાગ હવે આ અહીંથી.
હવે ઘરે મારી બેન ચિંતા કરશે. હવે મારે શું કરવું? આ શેઠ અને એને બેય મને માર્યો, લાકડા લેવા આવ્યો ત્યાં. હા, લોહી નીકળ્યું છે લાટ બધું. હલો, કાંઈ વાંધો નહીં, હળુ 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 હળુ, કાંઈ વાંધો નહીં, આપણે લાકડા નથી લેવા. હાલ હું વયો જાઉં ઘરે હવે. હાશ હાશ, ભારે કરી. મારી બેનને ખબર ન પડે ને તો સારું. આ બધી વસ્તુને મારા હાથે વાગ્યું છે, માથામાં વાગ્યું છે, ચક્કર આવે છે બહુ.
આલે લે, મારો ભાઈ લોહી લહણ કેમ થઈને આયલો આવે છે?
હાલ હવે મારી બેન આવી છે હવે.
ભાઈ, તને હું છું?
અરે, મને એક લાકડું વાગી ગયું છે. હા હા
ભાઈ તો પડી ગયો. ભાઈ, તને હું છું? હાચું બોલ.
મને હું લાકડા લેવા ગયો ત્યાં હું મને લાકડું વાગી ગયું છે, મને બીજું કાંઈ નથી થયું.
હે ભગવાન, આ કેવી રીતે લે છે મારા ભાઈ માથે? મેં તને એમ કીધું રક્ષા કર મારા ભાઈની. હે ભગવાન, ભાઈ.